તેલમાં આપણે સર્વાંગી રીતે જોવા જઈએ તો મુખ્યત્વે આપણે ત્યાં સિંગતેલની વાત મહત્વની હોય છે અને સિંગતેલ માટેલનો સિઝનમાં ભાવ હતો આ વખતે નવેમ્બર ડિસેમ્બર દરમિયાન સાડી છવ્વીસો થી સત્યાવીસો રૂપિયા સુધી ભાવ હતો પાછો ઘટીને ભાવ થઈ ગયો હતો સાડી પચીસો રૂપિયા જેવો ખાદ્યતેલમાં સિંગતેલમાં અને એ આપણે થયો હતો એપ્રિલ મે અને જૂન દરમિયાન ત્રણ મહિના દરમિયાન સિંગતેલ ની અંદર દોઢસો રૂપિયા જેવો ભાવ ઘટાડો આવેલો હતો કારણ કે આ ત્રણ મહિના દરમિયાન ઉનાળા દરમિયાન તેલમાં ઘેરાકી બિલકુલ ઓછી હોય છે અને લોકો તેલનો વપરાશ કરવાનું ટાળતા હોય છે આવા કારણોસર સિંગતેલની અંદર ભાવ ઘટાડો સારા એવા પ્રમાણમાં આવેલો હતો અને સિંગતેલ બોટમ આઉટ થઈ ગયું હતું એવું ગણી શકાય ભાગના બિલર્સો ને પેરેટી બિલકુલ ઓછી હતી અને એને કારણે ફરીથી અત્યારે સિંગતેલમાં વરસાદની સિઝન આવતા અને ફરીથી સિંગતેલમાં ડિમાન્ડ નીકળતા તેલમાં ભાવ વધારો થોડો ઘણો જોવા મળ્યો છે

ખાદ્યતેલમાં સિંગતાલના ભાવ અત્યારે છવ્વીસો પચાસ રૂપિયા ખાદ્ય બ્રાન્ડેડ ખાદ્યતેલના જોવા મળી રહ્યા છે અને બીજા બધા બ્રાન્ડના અત્યારે સિંગતાલના ભાવ પચીસો પચાસ માં મળી રહ્યું છે